શિક્ષણ ક્ષેત્રે ગુજરાત આગળ વધી રહ્યું છે, પરંતુ માત્ર નેતાઓના ભાષણમાં. આવું શા માટે અમે કહી રહ્યા છીએ, આવો આજે તમને પણ બતાવી દઈએ. શિક્ષણ મંત્રી, જરા બાળકીની વ્યથા સાંભળો.
અમારી સ્કૂલમાં રૂમ પડે એવા થઈ ગયા છે અને અમે ભણી શકતા નથી અને અમે વરસાદના પણ 1થી 5વાળા બહાર બેસીએ છીએ.
શાળા જર્જરિત છે પણ કોઈ સાંભળતું નથી.
વિદ્યાર્થીઓને એટલી બધી તકલીફ પડે સાહેબ, અમારી કોઈ સરકાર હોભળતું નથી. અમે અનેક રજૂઆતો કરી છતાં જે અમારા સાહેબ થાણા પ્રાથમિક શાળામાં કોઈ હોભળતું નથી ઉપર.
આ વ્યથા છે જે ગામને સરકારે 2005માં ગોકળિયું ગામ અને સમરસ ગામ જાહેર કર્યું છે ત્યાંની પ્રાથમિક શાળાની વાત આપણે દાંતા તાલુકાના થાણા ગામની કરી રહ્યા છીએ, જ્યાં ચોમાસામાં પણ બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર હતા. શિયાળામાં પણ ખુલ્લા આકાશ નીચે બાળકો ભણવા મજબૂર છે અને હવે ઉનાળામાં પણ ખુલ્લા આકાશ નીચે જ બાળકો ભણશે. કારણ તમારી સામે છે. આ દ્રશ્યો જોતા જ તમને પણ ડર લાગશે. તો વિચાર કરો કે જે બાળકોના માથે રોજ આ જોખમ લટકતું હોય તેઓની શું હાલત હશે. થાણા ગામની પ્રાથમિક શાળાની હાલત બદથી બદતર છે. શાળાના ઓરડાઓ ખંડેર અને જર્જરિત બન્યા છે. બીમ તૂટવા લાગ્યા છે. પિલરમાં તિરાડો પડી ગઈ છે. છતના લોખંડના સળિયા દેખાય છે. આ બધું ગામ લોકોને અને શાળાના શિક્ષકોને દેખાય છે, પરંતુ આંખે ચશ્મા પહેરીને બેઠેલા નેતાઓ અને શિક્ષણ વિભાગને નથી દેખાતું. તેવામાં હવે ગ્રામજનોએ તો નવી શાળાના ઓરડા તાત્કાલિક મંજૂર ન થવા પર તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી દીધી છે.
અમારી થાણા સ્કૂલની અંદર જે સરિયા શિલાસરી દેખાય છે, જર્જરી રૂમ છે 4. અમારી સ્કૂલના બાળકો 2 રૂમની અંદર 1થી 8 ધોરણ ક્યાં બેસાડવા એ પરિસ્થિતિ અતિ ભારે છે. તો સરકારને એકની વિનંતી છે ભાઈ કે અમારી પરિસ્થિતિ થાણા ગામની જોઈને અને થોડું વિચારે તો સારું છે કે અમે 7 દિવસની અંદર જો અમને કોઈ રિઝલ્ટ નહીં મળે તો અમે થાણા સ્કૂલની પ્રાથમિક શાળામાં અમે તાળાબંધી કરીશું.
ગામ લોકોનો આક્રોશ અહીં વ્યાજબી પણ છે, કારણ કે શાળામાં 1થી 8 ધોરણના 100થી વધુ વિદ્યાર્થીઓ ભણે છે. 2016માં સરકારે શાળા જર્જરિત હોવાનું સર્ટિફિકેટ આપ્યું હતું, જેને આજે 9 વર્ષ થઈ ચૂક્યા છે, પરંતુ નવા ઓરડા મંજૂર ન થયા. તંત્રના પાપે અહીં વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે. તેવામાં આ અંગે અમે અધિકારી સાથે વાત કરી તો સાંભળો શું કહે છે.
થાણા પ્રાથમિક શાળાની અંદર કુલ 5 વર્ગખંડો જર્જરિત જાહેર કરવામાં આવેલ છે. જે અનુસંધાને અમને શાળા કક્ષાએથી જે દરખાસ્ત મળેલી છે એ તાત્કાલિક આ શાળાના વર્ગો મંજૂર કરવા માટે અમે સ્ટેટ કચેરીને મોકલી આપેલ છે. ટૂંક સમયમાં સ્ટેટ કચેરી દ્વારા ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરી અને આ વર્ગખંડો, નવીન વર્ગખંડોના નિર્માણ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હવે અધિકારી ઉચ્ચ કચેરીને મોકલશે, એ પણ ત્યારે જ્યારે VTV news તેમના સુધી પહોંચ્યું. તેનો મતલબ તો એવો જ ને કે VTV news અધિકારી સુધી ન પહોંચ્યું હોત તો હજુ પણ વર્ષો વીતી ગયા હોત. તેવામાં હવે જોવાનું એ રહેશે કે આ અહેવાલ પછી પણ થાણા ગામની શાળાના ઓરડા તાત્કાલિક મંજૂર થાય છે કે ગ્રામજનોને શાળાને તાળાબંધી કરવાની જરૂર પડે છે. ભણવા માટે કોઈ અત્યાધુનિક શાળાની જરૂર નથી, પરંતુ તેનો મતલબ એવો પણ નથી કે માથે જર્જરિત મોત લટકતું હોય. થાણાની શાળાની હાલત તમે જોઈ. દર વર્ષે આપણી સરકાર પ્રવેશોત્સવના નામે લાખો રૂપિયાના તાયફા કરે છે, પરંતુ જો તે લાખો રૂપિયા કદાચ આવી શાળામાં નવા ઓરડા બનાવવા માટે ખર્ચો કરવામાં આવે ને તો વિદ્યાર્થીઓને સારી સુવિધા ચોક્કસથી મળી શકે છે અને ખુલ્લા આકાશ નીચે ભણવા માટે એમને મજબૂર ન બનવું પડે. સરકારનું સૂત્ર છે વિકાસશીલ સરકાર, પરંતુ 9 વર્ષે પણ શાળાના નવા ઓરડા ન બની શકે તેનો કેવો વિકાસ? સવાલ થાય સૌથી મોટો.